નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ના જે ગણિત વિષય છે તેની જે પ્રશ્ન બેંક છે જાન્યુઆરી 2024ની, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન 18/1/2024ના રોજ ગણિત વિષયની ધોરણ 10ની જે એકમ કસોટી લેવાય છે તે એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. હવે આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની ધોરણ 10ની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો, વિભાગ એમાં આપણને કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ બે પ્રશ્નો પસંદ કરી આ વિભાગ તૈયાર કરો. દરેકનો એક ગુણ છે. એમાં પેલું સૂચના અનુસાર ઉત્તર લખો. એમાં પેલું, નીચેના ત્રિકોણમિતીય ગુણોત્તરને વ્યાખ્યાયિત કરો, સાઇન થીટા અને કોસ થીટા. તો સાઇન થીટા બરાબર સામેની બાજુના છેદમાં કર્ણ એટલે કે બીસીના છેદમાં એસી. કોસ થીટા બરાબર પાસેની બાજુના છેદમાં કર્ણ એટલે કે એબીના છેદમાં એસી. જો કોસ એ બરાબર 4ના છેદમાં 5 હોય તો ટેન એની કિંમત લખો. તો કોસ એ બરાબર 4ના છેદમાં 5, આકૃતિ પરથી ટેન એ બરાબર બીસીના છેદમાં એબી બરાબર 3ના છેદમાં 4. ત્યાર પછી cos square theta plus sine square theta, cos square theta plus sine square theta બરાબર 1. ચાલો, ત્યાર પછી સેક્સ સ્ક્વેર થીટા માઇનસ 1, તો એમાં જવાબ આવશે ટેન સ્ક્વેર થીટા. ત્યાર પછી પાંચમું, સાઇન 30ને કોસ 45ના મૂલ્યો જણાવો. તો સાઇન 30 બરાબર 1ના છેદમાં 2 અને કોસ 45 બરાબર 1ના છેદમાં વર્ગમૂળમાં 2. ત્યાર પછી બીજો પ્રશ્ન, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. સાઇન 16ની કિંમત 1ના છેદમાં 2 છે, તો જવાબ આવશે ખોટું. મિત્રો, આ જે સમગ્ર સોલ્યુશન છે ધોરણ 10ની ગણિત વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જે સોલ્યુશન છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો એક નંબર છે 7046222254, 7046222254, આ નંબર ઉપર વોટ્સઅપ કરી, કોલ કરી અને આ સોલ્યુશનની પીડીએફ પણ તમે મંગાવી શકો છો. ત્યાર પછી બીજું, જૂનું મૂલ્ય 0થી વધી અને 90 અંશ તરફ જાય છે, તેમાં કોસનું મૂલ્ય પણ વધે છે, તો જવાબ આવશે ખોટું. સેક થીટાનું મહત્તમ કિંમત 1 છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી ચોથું, દરેક એની કિંમત માટે સાઇન એ બરાબર કોસ એ થાય, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી પાંચમું જોઈએ, ટેન 30નું મૂલ્ય 1 છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી જોઈએ વિભાગ બી, એમાં કહ્યું છે કે જો સાઇન એ બરાબર 3ના છેદમાં 4 હોય તો કોસ એ અને ટેન એની કિંમત મેળવો. આકૃતિ પરથી કોસ એ બરાબર એ બીના છેદમાં એસી બરાબર વર્ગમૂળમાં 7ના છેદમાં 4, ટેન એ બરાબર બીસીના છેદમાં એ બી બરાબર 3ના છેદમાં વર્ગમૂળમાં 7. જો 1.5 કોટ એ બરાબર 8 હોય તો સાઇન એ અને સેક એની કિંમત મેળવો. તો 15 કોટ એ બરાબર 8, કોટ એ બરાબર 8ના છેદમાં 15, સાઇન એ બરાબર બીસીના છેદમાં એસી બરાબર 15ના છેદમાં 17, એટલે સેક એ બરાબર એસીના છેદમાં એ બી બરાબર 17ના છેદમાં 8.
ત્યાર પછી ત્રીજું, કિંમત મેળવો sine 16 cos 13 plus sine 30 cos 16. તો વર્ગમૂળમાં 3ના છેદમાં 2 ગુણ્યા વર્ગમૂળમાં 3ના છેદમાં 2 પ્લસ 1ના છેદમાં 2 ગુણ્યા 1ના છેદમાં 2, એટલે કે 3ના છેદમાં 4 પ્લસ 1ના છેદમાં 4 બરાબર 3 વત્તા 1ના છેદમાં 4, એટલે કે 4ના છેદમાં 4 બરાબર 1. ત્યાર પછી ચોથો દાખલો, ત્રિકોણમિતીય ગુણોત્તર માટે 15 ટેન એ બરાબર 8 હોય તો સાઇન એ અને કોસ એ શોધો. ચાલો, તો અહીંયા તમને દાખલો આપવામાં આવેલો છે. અહીંયા જે દાખલો છે એ પ્રમાણે તમે આખો ગણી શકો છો. ત્યાર પછી છે પાંચમું, નીચેના વિધાનો યોગ્ય કારણ આપી ખરા છે કે ખોટા તે જણાવો. એમાં ટેન એની કિંમત હંમેશા એ કરતાં નાની હશે, તો જવાબ આવશે ખોટું, કારણ એ બરાબર 16 લેતા ટેન એ બરાબર ટેન 16 વર્ગમૂળમાં 3 ગ્રેટર દેન 1 થશે. ત્યાર પછી બી, કોઈક એક ખૂણા એ માટે સેક એ બરાબર 1ના છેદમાં 2 થાય, તો જવાબ આવશે ખોટું, કારણ તો કે કોઈ પણ ખૂણા એ માટે સેક એની કિંમત હંમેશા 1 કરતાં મોટી અથવા તો 1 કરતાં નાની હોય છે. છઠ્ઠું, કિંમત મેળવો 2 tan square 45 plus cos square 30 minus sine square 60. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે જવાબ આવશે આપણો 2. સાતમું, ત્રિકોણમિતીય ગુણોત્તરો સાઇન એ અને સેક એને કોટ એના સ્વરૂપે દર્શાવો. તો 1 પ્લસ કોટ સ્ક્વેર એ બરાબર કોસેક સ્ક્વેર એ, વર્ગમૂળની અંદર 1 પ્લસ કોટ સ્ક્વેર એ બરાબર કોસેક એ. તો આવી રીતે તમે જોઈ શકો છો, તો આખો દાખલો આપણે અહીંયા ગણેલો છે. ત્યાર પછી દાખલા નંબર 8, કોટ એ અને સાઇન એના વ્યવસ્થિત રૂપો દર્શાવો. તો 1ના છેદમાં કોટ એ બરાબર ટેન એ, 1ના છેદમાં સાઇન એ બરાબર કોસેક એ. નવમું, સાદું રૂપ આપો cosec A square minus 9 tan square A. તો અહીંયા તમે જોઈ શકો છો કે જવાબ આવશે 9. ત્યાર પછી દસમો દાખલો, ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો ક્યુ કાટખૂણો છે, જ્યાં પીક્યુ બરાબર 3 સેન્ટીમીટર અને પીઆર બરાબર 6 સેન્ટીમીટર હોય તો ખૂણો ક્યુ પીઆર અને ખૂણો પીઆર ક્યુ શોધો. આકૃતિ અહીંયા તમને આપેલી છે અને દાખલો ગણેલો છે, તો ક્યુ પીઆર બરાબર આપણને 60 અંશ મળશે. તો સાઇન આર બરાબર જે છે એ 1ના છેદમાં 2, તો ખૂણો પીક્યુઆર બરાબર 30 મળશે. ત્યાર પછી જોઈએ 11મો દાખલો, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે, જ્યાં એબી બરાબર 5 સેન્ટીમીટર અને ખૂણો એસીબી બરાબર 30 હોય તો બાજુઓ બીસી અને એસીની લંબાઈ મેળવો. ચાલો, તો બાજુઓની લંબાઈ આપણને મેળવવાની છે. આકૃતિ સહિત દાખલો અહીંયા તમને દર્શાવેલો છે, તો આ પ્રમાણે તમે દાખલો જે છે તે ગણી શકો છો. ત્યાર પછી દાખલા નંબર 12, ખૂણો એ અને ખૂણો બી એવા લઘુકોણો છે કે જેમના માટે કોસ એ બરાબર કોસ બી છે, તો દર્શાવો કે ખૂણો એ બરાબર ખૂણો બી. તો એ બરાબર બી. અહીંયા જેમાં જોઈ શકો છો, આકૃતિ સહિત આપણે અહીંયા દાખલાઓ જે છે તે વ્યવસ્થિત દર્શાવ્યા છે. સાબિત કરો sine theta into sec theta બરાબર ટેન ટીટા. તો સાઇન ટીટા સેક સ્ક્વેર, એટલે કે દાખલો જે છે તમે જોશો તો જવાબ આવશે ટેન ટીટા. ત્યાર પછી 14મો દાખલો આપણને આપેલો છે. પેપરમાં પ્રિન્ટિંગ મિસ્ટેક છે. અહીંયા જવાબ સવાલ જે છે તે આપણે સાચો કર્યો છે અને એ પ્રમાણે અહીંયા દાખલો ગણેલો છે. તો આ પ્રમાણે જો સાઇન 16 જવાબ આવશે આપણો. ત્યાર પછી છે 15મો દાખલો, કિંમત આપો sine square 45 plus cos square 45ના છેદમાં ટેન સ્ક્વેર 16. તો અહીંયા જવાબ આવશે 1ના છેદમાં 3. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી, જેના કુલ 4 માર્ક્સ છે. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરી આ વિભાગ તૈયાર કરો. નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. સાબિત કરો કોટ એ માઇનસ કોસ એના છેદમાં કોટ એ પ્લસ કોસ એ બરાબર કોસેક એ માઇનસ વનના છેદમાં કોસેક એ પ્લસ વન.
સર્વપ્રથમ ડાબી બાજુનું મૂલ્ય મેળવવું છે, તો ડાબી બાજુના મૂલ્ય બરાબર જમણી બાજુનું મૂલ્ય થશે. બીજું, સાબિત કરો sine theta minus cos theta plus વનના છેદમાં sine theta plus cos theta plus one minus વનના છેદમાં sec theta minus tan theta. તો ડાબી બાજુ અહીંયા આપણને કિંમત આપેલી છે, જમણી બાજુ કિંમત આપેલી છે અને ડાબી બાજુ બરાબર જમણી બાજુ થશે. તો આ રીતે આપણે આ દાખલો જે છે તે સાબિત કરી શકીએ. ત્યાર પછી ત્રીજો દાખલો આપ્યો છે, સાબિત કરો. તો અહીંયા તમને રકમ આપેલી છે, કિંમત તમે જોઈ શકો છો, ડાબી બાજુ જમણી બાજુના દાખલાઓ જે ગણેલા છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ખૂબ જ વ્યવસ્થિત રીતે આ બધા જ દાખલાઓ ગણેલા છે. ત્યાર પછી ચોથું, સાબિત કરો સેક એ. તો અહીંયા રકમ આપેલી છે, ડાબી બાજુ આપણને બરાબર જમણી બાજુ આપણને જે મળી જશે. ત્યાર પછી પાંચમું સાબિત કરવાનો દાખલો છે, તો એનો પણ કિંમત આકૃતિ સહિત તમે જોઈ શકો છો, અહીંયા આપણે દર્શાવેલી છે. મિત્રો, આ તમામ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકશો. પ્રશ્ન નંબર 2, એની અંદર વિભાગ એ સૂચના અનુસાર કરો. એમાં ઉત્સેજક કોણ આકૃતિ સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો સમજાવેલો છે. ત્યાર પછી અવસેધ કોણ કોને કહે છે, તો એ પણ તમને સમજાવેલો છે. આવી રીતે આ દરેક સોલ્યુશન જે છે તે અહીંયા તમે જોઈ શકો છો આપેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, ટાવરની અને તેના પડછાયાની લંબાઈ સરખી હોય તો તે ટાવરનો સૂર્ય સાથેનો ઉત્સેજક કોણ 45 છે, તો સાચું. બીજું, કાટકોણ ત્રિકોણમાં એક લઘુકોણ માપ 30 અંશ છે, તો આ ખૂણાની સામેની બાજુની લંબાઈ તેના કર્ણની લંબાઈ કરતાં અડધી થાય છે, તો ખોટું. ત્યાર પછી ત્રીજું, ઝાડના પડછાયાની લંબાઈમાં ઘટાડો થાય તો તેના ઉત્સેજક કોણનું માપ વધે છે, તો જવાબ આવશે સાચું. ચોથું, જ્યારે નિરીક્ષણ હેઠળનો પદાર્થ ક્ષિતિજ રેખાથી નીચે હોય ત્યારે દ્રષ્ટિ રેખા અને ક્ષિતિજ રેખાથી બનતા ખૂણા એટલે કે ઉત્સેજક કોણ, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી પાંચમામાં પણ આપણો જવાબ આવશે ખોટું. ચાલો, ત્યાર પછી વિભાગ બી, જેના કુલ 4 માર્ક છે. અહીંયા નીચેના પ્રશ્નના ઉત્તર આપવાનું કહ્યું છે. એની અંદર આપણે જોઈએ પહેલો દાખલો. તો અહીંયા કહ્યું છે કે ભાઈ, સર્કસના તંબુમાં જમીન સાથે શિરોલંબ સ્થિતિમાં રહેલા થાંભલાની પાસેથી થાંભલાની ટોચથી જમીન સાથે ખેંચીને બાંધેલા 20 મીટર લાંબા દોરડા ઉપર એક કલાકાર ચડી રહ્યો છે. જો દોરડું જમીન સાથે 30 માપનો ખૂણો બનાવે તો થાંભલાની ઊંચાઈ શોધો. તો અહીં એબી થાંભલો અને એસી દોરડું દર્શાવે છે અને અહીં ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર 90, ખૂણો સી બરાબર 30 અને એસી બરાબર 20 મીટર. તો સાઇન સી બરાબર એબીના છેદમાં એસી. એવી રીતે તમે જોઈ શકો છો કે એબી બરાબર 10, આમ થાંભલાની ઊંચાઈ આપણને 10 મીટર મળશે. ત્યાર પછી બીજું, એક નિસરણી દિવાલને અડકીને મૂકેલી છે, જે દિવાલને 3 મીટર ઊંચાઈ અડકે છે, તો નિસરણી જમીન સાથે 30 અંશનો ખૂણો બનાવે તો નિસરણીની લંબાઈ આપણને આપેલી છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે સમગ્ર દાખલો જે છે તે અહીંયા આપણને આપેલો છે. ત્યાર પછી ત્રીજું, એક થાંભલો જમીન ઉપર શિરોલંબ સ્થિતિમાં છે, થાંભલાની ટોચનો સૂર્ય સાથેનો ઉત્સેજક કોણ 60 હોય તો થાંભલાની ઊંચાઈ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સંપૂર્ણ દાખલો જે છે તે ગણીને દર્શાવેલો છે. ત્યાર પછી ચોથું, ટાવરના પાયાથી 60 મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરના ટોચના ઉત્સેજક કોણનું માપ 30 છે, તો ટાવરની ઊંચાઈ શોધો. તો એ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે અહીંયા આપણે દાખલો જે છે તે આખો દર્શાવેલો છે. ત્યાર પછી પાંચમું, ટાવરના પાયાથી 30 મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરના ટોચના ઉત્સેજક કોણનું માપ 30 અંશ છે, તો ટાવરની ટોચની ઊંચાઈ શોધો. તો આ દાખલો જે છે એની પણ તમે અહીંયા જોઈ શકો છો કે આપણે દર્શાવેલો છે ગણીને. મિત્રો, આ તમામ સોલ્યુશન જે છે એની જે સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો 7046222254, ફરી એક વખત 7046222254 આ નંબર યાદ રાખી લેજો, સેવ કરી લેજો અને જે કોઈ પણ પીડીએફ જોઈતી હોય તે તમને અહીંથી મળી જશે. અત્યાર સુધીની ધોરણ 10ની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આ બંને જે છે તેમના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તેનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો. ત્યાર પછી સાતમો દાખલો, એક ટાવર જમીન ઉપર શિરોલંબ છે, તેના પાયાથી 15 મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉત્સેજક કોણનું માપ 60 અંશ હોય તો ટાવરની ઊંચાઈ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આકૃતિ દોરેલી છે અને સમગ્ર સોલ્યુશન જે છે અહીંયા તમને દર્શાવવામાં આવેલું છે. તો આ પ્રમાણે આપણે આ સમગ્ર સોલ્યુશન જે છે તે દર્શાવી શકીએ. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તે લિંક ઉપર ક્લિક કરીને તમે ડાઉનલોડ કરી શકશો અથવા તો વોટ્સઅપ પર પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી દાખલા નંબર 8, દીવાદાંડીથી 28.5 મીટર દૂર ઊભેલા વ્યક્તિની ઊંચાઈ 1.5 મીટર છે. તેણીની આંખથી દીવાદાંડીની ટોચના ઉત્સેજક કોણ 45 અંશનો હોય તો દીવાદાંડીની ઊંચાઈ કેટલી થાય? તો એનું પણ તમે જોઈ શકો છો, દાખલો અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી નવમું, વાવાઝોડાને કારણે એક ઝાડ એવી રીતે ભાંગીને વળી જાય છે કે જેથી તેની ટોચ જમીન સાથે 30 અંશના માપનો ખૂણો બનાવે છે અને જમીનને સ્પર્શે છે. ઝાડની જમીનને સ્પર્શતી ટોચ સાથે અને ઝાડના થડ વચ્ચેનું અંતર 8 મીટર હોય તો ઝાડની ઊંચાઈ શોધો. તો એ પણ અહીંયા તમને દર્શાવેલી છે, દાખલો પણ તમને દર્શાવેલો છે. તો આ રીતે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો આપણે અહીંયા અભ્યાસ કરી શકીએ અને આ સમગ્ર સોલ્યુશન જે છે તમે વિડીયો પોઝ કરીને સ્ટોપ કરીને પણ તેનો અભ્યાસ કરી શકો છો, તમારી નોટબુકની અંદર તમે લખી શકો છો. એક ટાવરની ઊંચાઈ 30 મીટર છે, સૂર્યના ટાવરની ટોચ સાથે 45 અંશનો ખૂણો અંતરે ત્યારે ટાવરના પડછાયાની લંબાઈ શોધો. તો ટાવરની ઊંચાઈ એબી બરાબર 30 મીટર, ટાવરનો પડછાયો બીસી બરાબર શોધવાનો છે. તો ખૂણો સી બરાબર 45 અંશ, ટેન સી એબીના છેદમાં બીસી, ટેન 45 બરાબર 30ના છેદમાં 130, 130 એટલે કે એલ બરાબર 30ના છેદમાં બીસી બરાબર 30 મીટર આપણને આમ કાટખૂણો પડછાયો જે છે તે 30 મીટરનો મળશે. ત્યાર પછી છે વિભાગ સી. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્નની પસંદગી કરી અને ઉત્તર લખવાના છે. એમાં પહેલું, એક ટાવરની ઊંચાઈ 100 મીટર છે. આ ટેકરીની ટોચ પરથી સમક્ષિતિજ રેખા ઉપર આવેલા ટાવરની ટોચ અને તળિયાના અવછેદ કોણના માપ અનુક્રમે 30 અને 45 હોય તો ટાવરની ઊંચાઈ શોધો. આકૃતિ અહીંયા દર્શાવેલી છે અને દાખલો તમે જોઈ શકો છો, સમગ્ર અહીંયા આપણે ગણેલો છે. ત્યાર પછી આપણે જોઈએ બીજું, સમતલ જમીન ઉપર આવેલા એક ટાવરની ટોચ સૂર્ય સાથે 30 અંશનો ખૂણો બનાવે ત્યારે પડછાયાની લંબાઈ ટાવરની ટોચ સાથે 60 અંશનો ખૂણો બનાવે છે. ત્યાંની લંબાઈ કરતાં 40 મીટર વધારે હોય તો તે ટાવરની ઊંચાઈ શોધો. તો એ બી ટાવરની ઊંચાઈ આપણને અહીંયા આપેલી છે અને સમગ્ર દાખલો જે છે તે અહીંયા તમને ગણીને દર્શાવવામાં આવેલો છે. તો આ પ્રમાણે આ દાખલો ગણી શકાય. વિડીયો પોઝ કરીને સ્ટોપ કરીને તમે સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો.
જમીન ઉપર આવેલી એક બિંદુથી એક 20 મીટર ઊંચી ઇમારત ટોચ ઉપર રહેલી એક સંચાર ટાવરના તળિયા અને ટોચના ઉત્સર્જક કોણ અનુક્રમે 45 અંશ અને 60 અંશ છે, તો ટાવરની ઊંચાઈ શોધવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ટાવરની ઊંચાઈ આપણે દર્શાવેલી છે. તો આ પ્રમાણે આપણે આ દાખલો જે છે તે ગણી શકીએ. ચોથું, એક ઇમારતની ટોચ પરથી એક ટાવરના તળિયાના ઉત્સર્જક કોણ 30 છે અને તે ટાવરની ટોચ પરથી તે ઇમારતના તળિયાનો ઉત્સર્જક કોણ 60 છે, તો ટાવરની ઊંચાઈ 50 મીટર હોય તો ઇમારતની ઊંચાઈ પણ આપણને શોધવાની કહી છે. તો અહીંયા તમને દર્શાવેલી છે. આ રીતે સમગ્ર સોલ્યુશન જે છે તે આપણે કરી શકીએ. ત્યાર પછી પાંચમું, એક 80 મીટર પહોળા માર્ગની બંને બાજુએ સમાન ઊંચાઈના બે સ્તંભ શિરોલંબ સ્થિતિમાં છે. માર્ગ ઉપર વચ્ચે આવેલા કોઈ એક બિંદુથી બંને સ્તંભની ટોચના ઉત્સર્જક કોણના માપ 60 અંશ અને 30 અંશ જણાય છે. તો એની આપણે અંતર શોધવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સોલ્યુશન આપણે દર્શાવેલું છે. તો આ રીતે આ દાખલો પણ અહીંયા તમને દર્શાવેલો છે. આ રીતે તમે દાખલો છે તે ગણી શકો છો. ત્યાર પછી છે વિભાગ ડી. અહીંયા એવું કહ્યું છે કે બહુમાળી ઇમારત હોય અને તેના ઉપર અવલોકન કરતા એક 8 મીટર ઊંચી ઇમારત ટોચ અને તળિયાના ઉત્સર્જક કોણનું માપ અનુક્રમે 30 અંશ અને 45 અંશ હોય તો વચ્ચેનું અંતર શોધવાનું આપણને કહ્યું છે. તો સમગ્ર સોલ્યુશન તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવેલું છે. તો આ રીતે આપણે દર્શાવી શકીએ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજો દાખલો. દરિયાની સપાટીથી 75 મીટર ઊંચી દીવાદાંડી પરથી અવલોકન કરતા જણાય છે કે બે વહાણના ઉત્સર્જક કોણના માપ 30 અંશ અને 45 અંશ માલુમ પડે છે. જો એક વહાણ બીજાની બરાબર પાછળ હોય, બંને વહાણ વચ્ચેનું અંતર શોધો. તો અહીંયા તમે દાખલો જોઈ શકો છો, આપણે દર્શાવેલો છે. આ રીતે દાખલો જે છે તે ગણી શકો. ત્યાર પછી બીજો દાખલો, દરિયાની સપાટીથી 75 મીટર ઊંચી દીવાદાંડી પરથી અવલોકન કરતા દરિયામાં રહેલા બે વહાણના અવચ્છેદ કોણના માપ 30 અંશ અને 45 અંશ માલુમ પડે છે. તો અહીંયા પણ તમે દાખલો જે છે તે આપેલો છે તે જોઈ શકો છો. આ રીતે તમે દાખલો ગણી શકો. ત્યાર પછી ત્રીજો દાખલો, એક સુરેખ માર્ગ ટાવર તરફ જાય છે. ટાવરની ટોચ ઉપર રહેલા એક વ્યક્તિ ટાવર તરફ અચળ ઝડપથી આવતી એક મોટરકારના અવચ્છેદ કોણનું માપ 30 અંશ નોંધે છે. 6 સેકન્ડ પછી આ કારના અવચ્છેદ કોણનું માપ 60 અંશ થાય છે. તો હવે ટાવર સુધી પહોંચતા કેટલો સમય લાગશે? તો અહીંયા સમગ્ર સોલ્યુશન તમને દર્શાવવામાં આવેલું છે. આ પ્રમાણે આ દાખલો જે છે તે તમે ગણી શકો છો અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી ચોથો દાખલો, 1.2 મીટર ઊંચાઈવાળી એક છોકરીને જમીનથી 888.2 મીટર ઊંચાઈ ઉપર રહેલું એક બલૂન જોવા મળે છે. પવનને કારણે તે એક સમક્ષિતિજ રેખામાં ગતિ કરે છે. કોઈ એક સમયે છોકરીને તેના ઉત્સર્જક કોણનું માપ 60 અંશ મળે છે. થોડા સમય બાદ બલૂનના ઉત્સર્જક કોણનું માપ ઘટીને 30 અંશ થાય છે. તો આ સમય દરમિયાન બલૂને કાપેલું અંતર શોધવાનું છે. તો એ પણ અહીંયા તમને દર્શાવવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે બલૂને કાપેલું અંતર શોધી શકીએ. અને ત્યાર પછી પાંચમો દાખલો, નદી ઉપર રહેલા પુલના એક બિંદુથી નદીના બંને કિનારાના અવચ્છેદ કોણના માપ અનુક્રમે 30 અંશ અને 45 અંશ માલુમ પડે છે. જો નદીની સપાટીથી પુલની ઊંચાઈ 3 મીટર હોય તો નદીની પહોળાઈ શોધો. તો નદીની પહોળાઈ પણ અહીંયા તમને દર્શાવેલી છે. આ પ્રમાણે આપણે શોધી શકીએ. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિડીયો સોલ્યુશન સાથે. આ તમામ સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે.